હોપડે છે.
હમ
પણ હું કહું છું કે મારું એવું કહેવું છે કે હારું રોજ આપણે આવીએ તો શું વખત બે ત્રણ ભેગો થવા, બરાબર? પણ ભાઈ કદાચ તો તારા ડોહાને ખબર પડી જાય ને તો ભૂકા કાઢી નાખશે. એક તો પાછું વર્ષો જૂનું વેર છે પાછું આપણા તો તાણ.
હા, એ વાત સાચી. કોક કરો કે તમે ત્યાં શું આ મનમડું થઈ જાય.
એટલે આ પણ હું હું કોક કરે કે કશું એને કશું કીધા જેવું જ નહીં. હમણાં આપણે કોક રાગ બાગ હોત ને તો હું એને કોક કહું હોય, એને રાગ વગર કેવું છે એવી રીતે.
હા, એ વાત સાચી. હેડો તારે હું મોડું થવા જો જેટલા વાગ્યા રોધવાનું અગિયાર મારો ડોહો વાટ જોઈ રહ્યો છે.
પણ હા કાક બે કે જઈએ જે તો તારો ડોહો હું કોઈ મોટી તોપ છે કોઈ કહેવાનો છે કે કઈ જી એ તમે વચ્ચે તો મોડું છું તાણ.
ઓ વાહ, રોજ રોજ તો બોના બનાવું.
મને ઘેર એક કંટાળો આવે છે ને, અને મને તું જબ્બર ગમું છે લે. હા
આવી વાતો ના કરો, હું જોતા
હા, પણ ખબર કે આમ ફેર પાછી કાલ છે વખત તું ભેગી થવા આવે મને.
આએ આએ
હા જો અમાર પાછું મારા ઘેરે હળામળા જ છે. ઘેર પેલા મારા ભાઈને સોલ્લાનું બધું આયોજન ચાલે છે કે તે પાછું કદાચ તમારી કન નૂતરું કી ને તો હું કહેવા આવે હો.
વાંધો નહીં, ના મનમડું કરી દેજો ને. ના માથે તડકો ચડ્યો, હા કાળી થઈ ગઈ એક તો કાળી વધારે
તડકો તો હા કાકુ એ તો કાઢી દે તો પછી પેલું બધું ચોપડાનું જેન તે જેન તે ગહીન ચોપડાનું દોડી ધપ થઈ જાય.
તો ભાઈ. હા, એ વાત સાચી. તમે લઈ આવજો કે લઈ આવજો કે તમે વડનગરથી.
તાણ હા લાઈ આલવાની લાઈ આલવાની ના નહીં, લાવવામાં તો બધું લાવીએ છીએ અમે, શું કશું બાકી જ મેળ્યું છે.
હા
ભાવ હરિયાળી ઉતારીએ છીએ.
જુઓ જોઈ જ્યા
હા આવું થાય. આ આ આ આ રીશે બળે, આ ડોહો ખરો ને, આ રીશે રીશે બળે એટલે
એ એક મને કે અમે એમ તો ઓખે ઓછું દેખાયું કેવું
આમાં શું ભાડે છે તાર.
ભારતાને તમે બેન જોઈ જશે તાલે.
એ તો એવું થાય તાનું સારું હોય ને એટલે ફટ લઈને દેખાય, એનું જેવું તેવું ના દેખાય, સારું એટલે ફટ લઈને દેખાય. જો હા હા ને હા હા અને પાછું પાછું કાલ પાછી કાલ પાછી ભેગી થઈ ગઈ.
હા ડોહા હેડો હેડો, હું નીકળું તારો મારા ડોહો વાટ જોઈ છે રોધવાનું બધું. હો હા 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 હા, હારું હારું હારું.
હા હું તો હમણાં આવું તો શું પાછળ.
હા હા, જોઈને જો તાર. હા હા હા, આવજો હો, મને કરે.
હમણાં હા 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 હમ.
યાદ સાજન તારી આવતી તી મને સપનામાં તું સતાવતી તી રે, બેવફા તું પરદેશી હો સાજન, બેવફા તું પરદેશી. ભાઈ આવો કલાકાર, આવો ગાતો વાળો કલાકાર ને એને આમંત્રણ ના આલ્યું હો. મને હમાસાર મળ્યા એટલે આમંત્રણ ના આલ્યું એ રહ્યા. હ આ તો ભાઈ કશું કહેવાય નહીં, મારાથી કોઈ વફૂટા ના નકર ફોતરો વકોડી નાખો બહુ કે મારા વાઘના આમંત્રણ ના આલે એટલે ભાઈ એટલે હદ થઈ જઈ. પણ સમય દરેક તો આવે ભાઈ.
હું બક બક કરે જો કઈ ના.
બસ તમને તો અમે બકબક જ લાગે છે, તમે બીજું શું લાગે છે? તમે સારું સારું રાખશે. બેહો ડોશી, બેહો તમે. તમે શેમ હમણાંથી અવળો ફાટ્યો છો એમ કયો? હું તમને જેટલું સારું રાખું છું એટલું તમે મારા ઉપર ચડતો હતો ચડતો હતો. લ્યો, તમારે શું કરવાનું?
ના યાર ડોહા, એવું કોઈ નહીં.
હું એવું કશું નહીં. તારા મને ખાસા સમયથી છે ને, હા, મને એવું છે એમ લાગે છે કે તને હું તને ગમતો જ ના હોય એવું છે કોઈ? હા,
ડોહા, એ વાતો હોભી ના તમને.
હું તને ખબર છે, હું આખો દાડો ચિંતાઓ કરે તું વિચારમાં વિચાર મને વિચાર સેવા આવે છે ખોટા ખોટા, તને ખબર છે તાને? અને તું હું જે કહું છું તું ખબરતી નહીં, વાતને માનતી નહીં. તારા માટે મેં હું નહીં કર્યું એમ કે
પણ ડોહા, બધી વાત તો હબળું હું.
હું વાપરું છું? તું ખેતરમાં જોઈશું તને બધી પબ્લિક બધો બૈરો, હા, બાર હડા બાર વાગે જે ઘેર હતો તારા એક એકને દોઢ દોઢ વાગે છે, ડોહો ભૂસે મરી જાય છે ઘેર. એ તને પડી છે કે ડોહો ઘેર એને ખાવાનું બનાવવાનું હશે, એને કોઈક જોતું હશે તે કને કહે છે?
ડોહા, બધી વાત સાચી, બનાવીને તો ખાવા જીધી.
હું બનાવી જઈતી બને. ડોશી, તમે હોભળવાની વાત રાખો. જો તમે કશું કહો, તમે હમણાંથી હમુદો આ પડી મેલ વળજાળી પડી મેલ પડી મેલ. પછી હું નહીં બોલું ને ડોશી ત્યાર સુધી બરોબર છે, બરાબર?
તો ખાવા દો ખા.
હું બોલવાનું ચાલુ કરે અને હું પછી મારાવાળી ચાલુ કરે ને, હા, એટલે તું નહીં ખમી શકે.
ડોહા, હું કરીશું એમ તો કહો પેલા.
હા, તું કર્યું કશું નહીં, પછી હું કરું છે મને ખબર પડતી નહીં, ગોઠતી નહીં કહેવાનું મને.
મને ખબર પડે નહીં.
હા,
કોઈ ના ડોહા.
હજી એવી થઈ જાવ તું.
હાડો હાલો હેડો ગાડું હો, તમે આવો.
હા રે, ખાવાનું કરે હું. હા રે,
માં વરિયાળી લેતા આવજો.
હારું ભાઈ. અમુક ટાઈમ આ તો બદલો એટલે કહેવું પડે બે શબ્દો, નકા તો પછી ગોઠ ના.
એ મોગો રે મો મેરો મારા નેનજી મો મોલાવ રે. હાય હાય, આ ઉનાળો આયો એટલે વિવાહ ચાલુ થયા ને એટલે આ મોમેરો મોમેરો બાપ ચોથી લાઈન ભરવું. એક કોઈ શેતીમાં એ કોઈ નહીં કે ઘરમાં કોઈ ફૂંચી ખાવા નહીં ને સોળીનું મોમેરું આવ્યું છે તે કે નેનજી મોમો લાવશી, પણ શથી લાવે હોય તો લાવે કે ને એક કોરી ભાઈ મજૂરી કરવા વાળો એકલો, હા, કોઈ છે નહીં આપડે તો આગળ પાછળ, એટલે હું કરવું હું પણ ગમે તે કરી મારી એકના એક સોળી હતી. હા, મોમેરું ના ભરું તો લોકો વાતો કરે કઈ ના મોમો આયા તા કશું ના લાયા. પણ ગમે તે કરું કોકના પજે પડી જવું, પણ મોમેરું ભરું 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 ને ભરું. અમને જીવન જીરે મેર નહીં આવે. જો ગમે તે કરીને કોકના પહાડ જાત, ગમે તે કોક પચીસ રૂપિયા હાલશે, બેઠા બેઠા કોઈ કોઈ ઘેર હાલવા નહીં આવે. હાય હાય, ઓ મનુરજી.
તાણે હું અરે સાનું કીધું સાહેબને એ તો મજૂરી આઈ આઈને જતો રહ્યો પાછો ઘેર. હા. તાણે કીધું તું લે ઠેસર લઈને હાલ આય વખત તાણે.
હારું ના બો તો કૂટી નાખું તું તાને હું તો. હો ઘણા કૂટી નાખ્યા ઘણા, તાને બેડા ફોળા કઈ નાખ્યા ઘણાના. તાને કશો તો નહીં, એંડા તો હું કૂટી નાખું, કશો તો એ ના આવું તું તાના તો વાલજી સી લ્યા. હા હા કશો વાંધો નહીં, હેડો હેડો. હા જો કે મારા વર્ષાને ના ના મોરની ખાલી પાંચ રૂપિયા આલવાના બાકી છે. મો તો જોકા કર શું થઈ ગઈ વાલી, પાંચ રૂપિયા આલ દે હું.
હા હા, મારો બેટો કાશંડો શો શો ગયા તન તો કે હું બે હલે એંડોમાં.
આવો બેસ લે જે દો દો કણું આલુ કૂટી નાખજે જે.
તું કે તો એંડા કુટી નાખો, તું કે તો તારા પગ દબાઈ દઉં લ્યા તાને.
હા ના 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 પગ દઈ દબાવા પર આદમી આપણે એમ કરીએ બે તરા, હું એક દોયકાણું લાવું બે તરા કૂટી નાખીએ સીધા ગંજ બજાર ભેગા.
હા હા, ઓ ભરક.
એટલે આળા નહીં કાઢતા લઠી છે વાર હું હતું કે
અલે એંડા તો કૂટાય છે પેલા લાલ લાલ ઠેસર કરું ફોન કે હાલ આઈ છે.
અરે એને જ કર્યો તો એને જ તાને હું ગોઠતા નહીં મારા ઓળખ્યા.
ઓ ભર, આ મોમેરું આવ્યું છે ને પાછું મારે
હું તો કે તે ભરી નાખવાનું. હું આવ્યો મો મેરા તો હું હતું
મોમેરામ તો આવજો, પણ થોડો ટેકો કરવો પડશે મને હો.
ચમ ટેકો લે.
પૈસાની જરૂર છે, પચાસ હજાર કરી આલો.
હા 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 એ ના એટલા તો નહીં થાય.
અલ્યા યાર, શીરાનું શાક ના થાય ને વાલજીની વાત ના થાય. આલો હેડો.
અલ્યા વાત તો અમે થાય વી રહી હો ભાઈ.
હા,
આ ઘર નહીં બનાવ્યું. હા
ઘર તો હોક બનાવ્યું, પણ આઘું પાછું કરીને ના હોય તો આ એંડા વેચીને કરી આલો પચાસ હજાર. મારા એક ના એક સોળી છે ને યાર, મોમેરું ના ભરું તો લોકો સુંટીને ખાઈ જાય મને.
હા ભાઈ હું હું હા ભાઈ હું ના તો ના પાડોત, પણ મારા પેલા મારા ઓળખ્યા કળિયા એક તો ઈવન દખા કૂટવા બેહવું પડે છે.
હા,
હા નહીં થયો હો ભાઈ બે હજાર કરી આપ.
તે નહીં થયો એવા. હા, બે હજાર હું સાટવાના?
એટલે બે હજાર થતા તો બે હજાર કરી આલું કઈ યાર તારી.
બે હજાર નું તો ખાલી મારો દત્યુ જ આવી રહ્યો. પછી લુગરોન બુગરોન દાગીનો લઈ જવાનો છે, સોળી ઓલે હોનાનો દોરો ને મારા ભણી ઓલે છે ને કોઈ ખારું લઈ જવું છે.
ઓ ભાઈ હે તું ગમે તે લઈ જાઓ ભાઈ, પચીસો છેલ્લે છેલ્લા થોય આપણા જીતે કો પછી ના થાય.
પચીસ હજાર કરી બસ.
ના ના થાય લ્યા. આ પચીસ હજાર
અરે કોમમાં આવે કે પછી શાને કોમમાં આવશો? મરી જાય તાને કોમમાં આવશો?
પછી તો આયેલા જ છે કે હો ભાઈ કે આમાં પચીસ હજાર ના એરંડા થોય તો મારા પેલા કડિયા આલવા છે, બીજું કશું નહીં યાર. આ કિંમત કહું છું કે પચીસો રૂપિયા આલું લે.
તે ઉભો થજે. પેલી કહેવત નહીં કે જરૂર પડે એટલે ભય જ કોમમાં આવે, આ ભૈયા ચોરી આવીએ એટલે ભૈયા વાળા ફરજ નું કરવાનું.
અલ્યા પણ સગવડ નહીં બીજી યાર, યાર એ નહીં વાઈ હું યાર. તાણ
આમ બીજા લઈ છે
તાણ હું હા જા હેડ, એ તો કોક જોઈશું.
જોઈશું નહીં, કોક કરીને આગુ પાછું કરજો યાર. ના ના પારો
ઓ ભાઈ હા પાડું પછી પાછા મારો ફોફો મારવો પડશે. હા સગવડ ના થાય, સગવડ નહીં થાય, નહીં થાય, નહીં થાય.
શીખ નહીં કહી દેજો, હાક ના કહી દેજો. નહીં થાય, નહીં થાય
પચીસો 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 છેલ્લે છેલ્લે બીજા નહીં થાય જો.
કરી આલો એટલે ઓમ શેમ કરો.
એટલે નહીં થાય ભાઈ યાર, નહીં થાય હો.
હાર હેડો,
બીજા ચક્કર ભાઈ સગવડ થાય તો.
કશો વાંધો નહીં હેડો.
હા બીજા એંડા ઉહેડામાં તો ઉહેડો ઉતારું
અમુક અમુક ભાઈઓ, આ તો ભાઈઓ પાણ પેલા આપવું પડે. અમુક પારકો દોરી જવું
હા તે તો જવું પડે. હા અમે લ્યા ઉહેડો બાકી છે તો ઉહેડો કરું તો ઉહેડાના દસ હજાર આવું તો આલું, નકર કોઈ નહીં થોય તો સારું.
પારકા દાદર મારે લ્યા, તમે ના મારો પારકા.
દસ હજાર મારે કોમમાં આવતા. હા હા
તારે થાતી નહીં પેલા ડોહાને કીધું ઓલા લેબડો પાડો, લેબડો પાડો. તમે શરમ આવો, આ બધું છે ને ડોહો અંદર ખબર પડી જાય તો.
અલ્યા ડોહાની કઈ ચિંતા કરું તો તું, હું તો નૂતરો કહેવા આવ્યો છું.
ડોહા, આ કોક આયું આ મને શી ખબર હવે આઈને જોઈ જાઉં, હું જો ઓળખું બધાને.
બે બાટલીઓ હતી, શું રાખી હતી? બે બાટલીઓ હતી અરીએ.
તે હું જો નક્કી પડી જશે, તમે વગર જોતા નહીં મને પૂછ પૂછ કરો ને એની વાત ઉપર.
તમારે એક જણા જમવા તો બાબુ કાકાને,
કનાય કશું જમવું નહીં.
બાબુ કાકા મારા ભાઈ નાઈ.
આ ગારો આ તને ખબર છે કે આપણો ઘેર ને તમારા ઘેર દુશ્મની છે. મારા વગડા તને પગ મેલતા શરમ આપી જુઓ ડફોડ, નકર પછી કાપે અમે કટકા થા હમણાં હાલ હોય કને કન.
અલ્યા પણ દુશ્મન યાર બધું અમુક ભૂલી જવાનું. આ બધું આપણે બોલાવીએ છીએ ને તમને યાર નહીં બોલાવતા અમે,
પણ નહીં આપવું. તમે હાથ હોનાનો બોલાવજો ને હાથ હોનાનું ખવડાવજો ને, તમે ગમે તેવું કરશો પણ નહીં મેળાવા મારે.
તાણ બધું ભૂલી જવાનું હોય યાર.
નહીં ભૂલવું.
હા પણ
ડોહા મગજ આમ ગુસ્સો ઠારો.
બધા
તમે ના આવો કોઈ નહીં, ઓન મેકલજો એ જમી જશે.
કને ટોટલો કાપી નાખું, બાલ છૂટી નાખું, એને ખબર નહીં.
હા ના બાલ ના સુનતા સુનતા તા યાર
તમે સૂંટ કર્યા વગર છે ને તારા મારા લાટાનો સંબંધ નહીં, તને ખબર છે કે નહીં? આ બાર નહીં ગળો ગણે આ બધા દેખા લે.
બધી ખબર છે, પણ આ તો મારા તો મારા ભાઈને કીધું એટલે મારા તો આપવું પડે એમ કેવું.
તો તારા ભાઈને ખબર નહીં શું થયેલું છે? પેલા આવી ગયા છો તારે રાગ કરવા માટે?
હા રોણો રાગ નહીં કરવો, આ તો ખાલી કહેવા આવ્યો છે એમ કેવું.
મોઢું મોઢું કાળું કરીને આવતો શરમ આપી જુઓ ના શર્મા.
પણ ડોહા બાપડા હોમાંથી આવી આપડે આવું ના કરાય.
આ ગોગલામ બાટલી કાઢી દે હમણાં હુહરી સટ લઈ ના કરાય ના કરાય નાટક વાળી. તને ખબર છે પેલા વર્ષો પેલા હું થયેલું છે ખબર છે? નહીં કેવું એ કયું કરવાનું તમને?
હું કેવો એ ગુનો. હા
તમારું આમાં લાશ કાઢીને બેસતા આવડો છે, બાર વાટ્યા કરવા છે. આ તો અત્યારે બધા હું નાટક હોય કને ખબર ભાઈ. આપડે કે પણ તાને અમે આયા છે કાગળ લઈને એક જણા જમવા. અરે તારું જમવાનું દહીં પાડ્યું બેન ભગત.
આ હું શક્યો એકલા એકલા હું થૂક ઉડાડો છો ભલા આદમી.
આવો હા તું કરાયું ડાળતો લ્યા મોનાસો જોકે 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 તો શરમ આપી દો યાર.
તાન બેહો. શેમ હું
નેનજી શરમ આપી દો. ગોડિયો અને પેલો બાબુલો એ ગોડિયો બે એ બે ભાઈ રે આપ મારા દુશ્મની છે.
શિયો
તમે શી કાકા ગોમનું
ખબર છે મને છો તમારે નાવાને સોપાને વ્યવહાર નહીં
અત્યારે કાગળિયું લઈને આયા કે તમારે એક જણા જમવા
જવાતું હશે ભલા આદમી. જોવા જતા રહેતા પાછા હલવાઈ રહેશો, જતા રહેશો તો.
ઘેર ગુલાબના ફૂલ પોથરીને હોયથી પોથરવાનું ચાલુ કરી ના ઘેર સુધી ચાલુ કરે તોય પગ ડાબેલું ગુલાબના ફૂલ ઉપર. ચો ખબર છે?
તમે પૂછ્યા વગર ને રહ્યા વાહમો બેઠા ને તો ડૂસો કાઢી નાખશે પેલી લેબડા બેઠી એ.
મને ખબર છે, મને ખબર છે, બધી ખબર. મારું રાતી
એ વખત તમારે ઝઘડા થયા હતા ને, મને ખબર છે કે મંડળના વાહન ડોથી ઝઘડો થયેલો ને એ રહ્યો વાહન તમારો પાછો
હમ બધો વાહન મારો તો સુરવા સુધી લઈ ગયા હતા.
વાહન તમારો હતો ને રે લઈ જશે, પણ એ તો એવો નાલે છૂટકો. તમે આ વ્યવહાર ના કરતા ગયા માતાઓ મેં લેલી છે વચ્ચે ઢૂઢો તમારો ને હરી જહ
આલે છૂટકો તે હાટ અત્યારે નળિયો મેલ્યો નહીં.
કશું નહીં રે.
મેલ્યો છે
આ હમણાં હમણાં છોકરા પૈણ્યા દહ દહ વર થઈ ગયો, છોકરા પરદાય નહીં, કશું નહીં. લ્યો
એ કશું ના આવે, ખોટી આવડી માતા ઉઠાવે એટલે શું થાય લ્યા?
તાને
તાને વોક વાનો હોય ને આવડે નાટક કરી એટલે અને અમે હોમાંથી હોમાં પગલી આયા છે કઈ જણ જાવ.
એ તો એવાને તપેલો ને બપેલો બધું માથા કરીને વરઘોડો કરીને તમારે ઘેર આપવું પડશે.
એ તો વાગતા ટોલે જે દાડા મારો વાહન થાળીઓ બાળીઓ લઈને આવશે, હા અમારી વાહની એ દાડા માતા વળશે ને ના વળે.
તાણ એ દાડા માતા વરસે એટલે પૂછ્યા વગર જતા ના હતા.
તાને ના
મારા જેવા પૂછજો પાછા, ખબર ના પડે તો.
અલ્યા જતા હું યાર આવો ડખલાથી લાવવાનું જતા.
વાપરો કે મો મેરું આવ્યું છે.
આ પાડી પાડી ઓલી લાય.
હું આ તો મળે છે ડેરીઓમાં, ડેરી મળે છે.
હા
આ તો સ્કીમ આવી છે નવી નવી સ્કીમ આવી, પાડીઓ પાવાથી પાડી પાડો બની જાય.
એવું છે, તો ઘેર આવી ગયા.
ગેલા ગયા
ઓ પાડી પાડા કઈ નાખો ગયો કયો.
વાપરો એ બધું જવા દે, બધું તેલ પીવા ને મારા ઘેર મોમેરું આવ્યું છે.
તમારી તો આયે તે તે તાર લઈ બોલાવ્યો આય.
વટ કે સાથ મોમેરું લઈને જવાનું છે. જવો
હા ક્યાં લગા થા નહીં લોટેંગે.
લે ફીર આ ગયે તાન એટલે મોમેરું લઈને જવાનું છે.
હા
પણ વપરો થોડો લોસો પડ્યો બરોબર.
શું
ઊનની સીઝન મારે બધી ફેલ થઈ.
બરાબર.
વરિયાળી વાવી વરિયાળી બગડી જાય, એંડા બગડી ગયા, ઝાર બગડી જાય, કશું ફૂંચી ખાવાય મારા બહાર નહીં. ને મોમેરું આવ્યું છે તે કીધું બુધાજી જોડી જતો આવું, પચાસ હજાર રૂપિયા મને આલો ઉશીના. મોમેરું પતી જહન એના મહિના શેરી તમે તાર લઈ જજો.
હમ હમ એ વાત હાચી પણ યાર દોઢસો રૂપિયા ઓના બાકી મિલ્યા.
તાન ગમે તે કરો, ગમે તે કરો ભલા આદમી, તમારે તો આ જબ્બો પહેરીને ફરો છો અને પૈસા નહીં યાર, શી વાત કરો છો?
પણ હું ગમે તે કરું. અરે તમે ક્યાં દબાવો છો યાર? કેટલા વર્ષે જબ્બો લાવ્યો છો, આખો ધોવોય નહીં હોય, નવો નવો લાગે કે ધોવો જ નહીં.
ગમે તે કરી આલો, પચાસ હજાર કરી આલો ને તો હું થોડું આગું પાછું કરી ને મોમેરું લઈ જાઉં.
તમે કહેશો ને નાનજી, પણ પચાસ હજાર જેની રકમ નહીં જુઓ, પોસ પચીસ રૂપિયા હોય ને તો આપણે કે એક બહુ પાંચસો રૂપિયા જરૂર હોય તો હું શક્તિ લાવી આલું યાર.
હા
પણ પચાસ હજાર એટલે તમારું લાગે છે. આ પંખો એ હળા ત્રણસો રૂપિયાનો ગીરી, હળા ત્રણસો રૂપિયા કારીગર કે હું ચાલુ કરી આલો, હું નહીં કરવો
એ તો બધું રવાનું બુધાલાલ, પણ હારું મોમેરાની અમુક પંદર દાડા વાર છે ને એવું ટેન્શન આવે છે ને મગજમાં યાર, શું કરું કયો?
નહીં થાય યાર.
તાન
પંખો જે વ્યક્તિ પંખો હોશ ના કરે એક તો ત્રણસો રૂપિયા ખર્ચીને આખો ઉનાળો કાઢશે, પચાસ હજાર ચોથી લાવે એ તાકાત છે યાર. એમ કેજો તમે ખોટી આશા રાખો છો એમ કહું છું.
ખોટી પેલી કહેવત છે ને કે જરૂર પડે એટલે ફોન કરજો કે ખાલી કોમ થઈ જશે, એ બધી વાતો તાન જરૂર પડે ને એ દાડા કોઈ નહીં આવતું કે કોઈ હાલતું એ નહીં.
એ તો કહેવાનું ભાઈ
તાન લ્યો આ પેલા વાલજી પાર જો અમે કાકોબાના ભાઈ થઈએ, કીધું હાલકી લે પચાસ હજાર એના પાન ઓછા રૂપિયા છે તો કે નહીં મારા દોરી પૈસા.
કોઈ નહીં આવતું. હા એ વાત સાચી. નહીં કોઈ નહીં આવતું. આમ પૈસાનો વ્યવહાર જ ના થાય.
અત્યારે ભાઈ ભાઈનો નહીં મેલો શાલ, અમુક કોક કરવું તો પડશે મારા આગુ પાછું કરીને.
અરે પીઝ હું પાડો થઈ જાઉં ખરો,
એ તમારે જે થઈ તો ભેંસ થવું હોય તો પાડો થવું હોય તો તમે યાર મારું કોમ ના કર્યું આટલું ભલા આદમી.
પણ નહીં થાય એવું ને કરો નહીં હો, થાય તો કરે ભાઈ, પણ નહીં થાય એવું એમ કેવું થાય એવું જ નહીં.
કશો હતો નહીં, ના હોય તો પછી ચોક કરવું તો પડશે.
સારું હો, શા બાપી હોતી
હું સા પીવા મગજમાં જતું નહીં ટેન્શન.
કોક કરો, આગુ પાછું કરો. આગોમાં વાળો હસબન્ડ બે લાખ રૂપિયા બાપડા આમ જોવું તો છો લાઈન ભાઈ, તમે કહો છો ને અત્યારે તમે પજે પડો છો ને પચાસ હજાર દૂધથી, પણ તમે પસાર લઈ જાઓ ને એટલા બુદ્ધિયાના રોજ તમારે શેરી રખડવું પડે, મને ખબર છે. અત્યારે પૈસામાં સંબંધોમાં કેવું થાય હોય તો હાલ પંખો ના કરાવું લે, આખા ઉનાળા કજી નહીં કરાવો, કજી ના કરાવું પંખો.
કારણ હું આવ્યો તો શું કરતો, તારો ડોહો શું કરતો હતો?
તમારે ચો આબાન આવતું તું પણ.
અલ્યા પણ મારા ભાઈ તો ના કહેતો હતો, પણ હું હું આવ્યો તો જોરેથી, એ તારા દોચી આવ્યો તો. મેં કીધું કદાચ રાગ થઈ જાય તો વળી આપણે હું કદાચ ઘેર તને ભેગો થવા આવું તો એ ચાલે, ક્યાં ઘેર કર્યું તો જ જો.
એ વાત સાચી. આ ક્ષેત્રમાં રોજ રોજ ના સારું લાગે, સાચી વાત. કોઈ બી ભાડે જાય
તાણ પણ જો આપણે રાગ થઈ ગયો હોત ને તો આમ તો આના આપણે આ હેતરોમાં હેતરોમાં આપણે ભેગો થઈ ને ભેગો ના તો શાંતિથી ઘેર બે ત્રણ જણો વાતો કરે તો ભેગો થતો રોજ જેમ હું આવે એટલે તાણ બધ ના થાય કે.
ચા પાણી થાય, સાચી વાત. તમે આજનું ખાવા બનાવી ખવડાવું.
હા હું કહું તું કોઈ નિરાય શેટર કોઈ તાણ પછી તાણ
ના ના, વાત તમારી તો સો ટકા વાત સાચી હો. બોલો બીજું આમ શાંતિ?
બીજું તો શાંતિ તો માર તો કાલ ઘણું એ મને તો મન એવું છું, મેં કીધું તને એરીએ હોત ને તો અમે બે જણા છો પા બે બે ખોત, તને એકલી જ એકલી હોત તો સારું હતું.
એ વાત સાચી.
તાણ મેં કીધું નતું કીધું, મેં કીધું તને ઓન એકલો મેળો તો એટલે શોખ આવ્યો છો તો પાછો.
અરે મને જેવું કહેતા કાપી નાખું એની આવા આમ કરું તેમ કરું, તમને ખબર તો.
અરે તને જ્યાંના કાપો કજી તને કાપો તો મહી નાખું, હું વાત કરું તો આમ જપું જ ના મો. આ તો બધી વાતો હા તો પાછી.
અરે આવું આવે લ્યા,
હા તે હું આવો પણ હા ના હોય જો હું તને કહી દઉં.
આ ડોહો એવો એ તો કરવાનું કો હવે.
અને ડોહા તો હું એમ કહું છું કે ડોહો ના હોય તો બદલી નાખી, અમુ ડોહો બદલી નાખી કહું.
અલ્યા ડોહો બદલા
હા
બેહો બેહો, હું કા ઉભા થઈ જાય યાર.
ઓય શાક શાકભાજી લેવા આવ્યો તો પછી ખી બે હોય એટલે પછી હું તો બેઠો.
જોર સોટ્યા સોટ તમે તો કે ડોહો બદલી દાશ તાણે.
ના ના એવું કશું ને ના, એ તો એ તો યાર ડોહા બે લડાઈ થતી હતી કે હું ભોલાવતો હતો.
હા
મેં કીધું ખરા આપણે ડોશી ડોહા બેવાને તમારે લડવા નહીં, મેં એવું કીધું હોવાનું એવું કીધું.
બધી ખબર છે ગોડા, બધી ખબર છે, કોઈ ગોડો નહીં.
હા હા પણ મારી વાત સાંભળો કે બધી ખબર હોય તો બધા જો છો પૂંગતા ના, અમારા ભાઈ થોડું સમજજો કે એમ કેવું નહીં ના
હા હા આખું ગોમ હોશે ભેગું કરું, આખું ગોમ ભેગું કરવું છે આજ તો. શું ચાલે આવો લ્યો,
એમ તો કે પણ બંધ તો કે તમે યાર તાને આવું ના કરવાનું હોય, તાને કોઈને કહેવાનું નહીં, કોઈને નહીં ભેગા કરવા પડે.
શું છે? હા બધાને ભેગા કરું, હું દલાલ દોડી દઉં.
તમે જપી દો કે યાર, હું મારો તો સમજો કે મારા ઘેર ખબર પડશે ને મારા તો હું આખો અમે મને તો નાચ બાર મેલ્યા જેવું છે અને અમારા ભાઈને હમણાં મોટું હા નહીં ટચકા ઉડાડો તાન થોડું સમજી જાઓ કે.
ટસકા ઉડશી ટસકા. હમ નહીં ઉડાડવા. હોભરો મારી વાત તાન, ખબર નહીં પડવા દેવી.
હા નહીં એ ભગવાન જો તમે કોઈને કહેતા ના ભાઈ. અને આ તો હું તો ખાલી હું તો ખાલી એમને વાતો કરતો હતો યાર, નહીં મારે કશું સજ નહીં.
મને ડોહા ખબર પડશે, ડોહો કાપી નાખશે, તમને ખબર તો.
તાણ બધા અમારે તો રાગ નહીં ઓન ઘેરથી ને અમારા બધા રાગ નહીં, જબરજસ્ત ટચકા ઉઠી આબરૂ કાઢો તો એમ કેવું છે યાર.
તમે સાઈડમાં રહો. ગંગુમાં ઠેંગણો છો તમે, છો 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 તાના. હોભળો, તમારા ડોહાન ઘેર જઈને હું કહી દે, હા મોબાઈલમાં વિડીયો ઉતારી દીધો છે ને તમારા ડોહાન વતાઈ દે તો તમારો ડોહો જણા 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 કટકા કરીને ગોમના કૂતરાને ખવડાવશે.
ના મત કહેજો.
હોભળો, તમારે ના કહેવું હોય ને ખબર ના પડવા દેવી હોય તો એક વસ્તુ હું કહું એમ તમારે કરવું પડે.
બોલો તમે કોઈ બધું મંજૂર હું કેવું?
કરશો?
હા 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 બધું કરશો.
બે લાખ રૂપિયા મને આલી દ્યો તો આ વાત આટલા છે ને મગજમાંથી જ કાઢી નાખું, બધું ભૂલી જવું,
હબળો અમા
ક મેળ નહીં આવે. શોખીન સટ વાત હોય તો
આવું કોઈ બે લાખ રૂપિયા માગી
હું શું કહે છે, બે લાખ રૂપિયા માગે છે.
હાલવા તો પડશે, શું કરશું ને તો આપણે ઇજ્જતનો આબરૂ આબરૂ કાઢશે.
ના હાલવા હોય તો હજ ભૂંગળો મેલો ગોમમાં અને બોલું કે આવા લે કેસ બન્યો છે આપણા ગોમમાં.
ના ના ના, નહીં નહીં કહેવાય તો અમે હમણાં કરી કરીએ જ લઈશું હમણાં, પણ તમારે કોઈની વાત ના કરવાની એમ કહેવું છે ખરેખર આમ.
હા માની શોગન, માની શોગન, જો બે લાખ
વાત ના જાવ જોઈએ જો વાત ના જાવ
હા, પણ એ ખરેખર કોઈને ના કહેતા હો તમે.
રૂપિયા આલો ને ગોડામાં કોઈને કહું તો
પૈસા પૈસા અમે કરી જ લઈએ છીએ.
હોજ જોવું મારે.
તમે કોમ થઈ જાવ કેવું?
હા હાડો, બસ તમારું કોમ થઈ જાય, હું પૈસા આવી દઈશ.
હોજે સાત વાગે પૈસા ના આયા તો આઠ વાગે તમારા ઘેર આયે ગંગુમાં આય તમને કહું.
હાર હાર હા હા, પણ પછી પાછા શાના આલશો તમે? કયો કયો.
હું વાપરો ગોડાજી, ઓ મેં એવું છે, હાલ મારા પૈસાની જરૂર છે બરાબર.
હા હા
તમે મને બે જણા બે લાખ રૂપિયા આલો, હું તમને મહિનામાં પાછા આલી દે તમારા પૈસા પાછા. ના વાત ભૂલી જઈએ, કોઈને નહીં કહું ગમમાં, તમે તાર જે કરવું હોય કરો બો, પણ પૈસા હોજે આલી દેજો.
હા ભાઈ, મહિના મહિનામાં પાછા આલવાનું કીધું તો પછી આલી દઈએ.
ચોખ્ખું કહું છું.
હા તો તારે વાપર્યું તમને ના, પણ કોઈને કહેવાનું નહીં.
પણ આ નક્કી કોઈને કોઈ તો નહીં ને.
પૈસા પૈસા ગમે તે તને હું કરી આલું તને ભાઈ.
સાત વાગે પૈસા ના આયા તો આઠ વાગે ભૂંગળા મોક્યો.
ના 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 ના, આ આ મોકલી જ મોકલી દે ભાઈ, મોકલી દે પૈસા.
હા હેડો હો. હા
હા
તમે આવી જાય પૈસા, ચિંતા મત કરજો, હાચું જાજો.
હા, હે ભગવાન, અમુ જો કોઈને ખબર ના પડે ને અરે મોની થાય ને તો સારું છે. પૈસા ગમે ત્યાંથી લાખ રૂપિયા તું લાય.
લાખ રૂપિયા તમે કાઢો ને લાખ રૂપિયા હું કાઢું.
હા, નકર ભરાઈ રહ્યો છે, હું છેલ્લી ગતિ ભરાઈ રહ્યો છે જબરજસ્ત. અને આપણે તો પાછા હાલવાનું છે પૈસા.
સાચી વાત છે, જવાના આવી પણ આપણી ચિંતા તો ના કરી.
અને અમુ આમાં આપણે ઓછું કરી નાખવાનું પાછું હમણાં.
હા મારા ડોહો તો મને ખબર હે ને, ટકડા કરી કરીને ચોય બી જમીનમાં દાટી નાખશે.
જો હું આ હું આ પૈસા તો આગા પાછા કરીશ, પણ જો હાથમાં તો આવી ગયો ને તો આપણા તો કશું રાખી નાખશે કશું.
તાણ દુશ્મની તો હો અમે ભાઈ ભાઈઓની ના વધાર.
હો
હારે હેડો તાણ કોઈક બીજું કોઈક જોઈ જાતો.
હા, તને મને કંટાળો તો આવે, પણ તું જા તને.
હેડો હું જઉં તાન, હેડો હું જઉં, ચિંતા મત કરો.
હા રે,
હારો
ભરવાનું શું જબરજસ્ત ભરવાનું શું શું કરું? હા હારું, આ તો બધું થાય તાન કરવા પછી લાખ રૂપિયા.
ઊંધું ખાલી ઊભી રહેશે, તને શરમ આપી જોવો. તને સત્તર વખત એક ના કહું કે કે કરું નહીં ખબર પડતી તને કઈ? હજી આ મહિનો હેડ્યો, મહિનો પૂરો થયો તો એ કલ્લો હજી લગન મારો આવ્યો નહીં અને કિલોનો કલ્લો છે.
બે દાડા પાછો આવતો એમને કીધું હવે પૈસાનું કામ કાંઈ થોડું આપવાનું થઈ ગયું એટલે છોડાયા છે એ તો.
પણ તારા ભાઈની એવી તો જરૂર પડી મારા ઘર આપણા ઘરનો કલ્લો મેલવો પડ્યો, એવા બીજું કોઈ મળતું જ નહીં. એને કહી દે ગમે તે કઈ બે દાડામાં કલ્લો જોશી, નકર હું સીધો ઘેર જઈ પણ નવા નવું નવું થઈ જાય.
હા ખરા ટાઈમમાં આપણે કોમ ના લાગો તો કોણ કોમ લાગે કહેજો તમે.
આ તે મહિનો નહીં ખમ્યો કલ્લોનો, નહીં ખમ્યો, અમે કહી દેજે
બીજું અઠવાડિયું કાઢી દઈએ.
તને બે દાડા આલ્યા. તારા ભાઈને કી કે તું ગમે તે ફૂટી જાય, મારા કલ્લો જોવું, એક કિલોનો કલ્લો પાછો જોઉં ને તારા ટોટિયા કાપી નાખી દે કૂતરો.
ભગવાન શું જવાબ આલું હું આવો?
કીધું પણ મારે કરવું યા હું શું કહેતી કે મને ફટાફટ.
અલ્યા તમને ખબર તો ડોહો જીવ લોહી
એટલે જીવની તો વાત આવી, પણ હું એ અમે એની વાત જ જોઈ રહ્યો હતો. મેં કીધું હમણાં જવું હમણાં જવું હમણાં જવું કરીને મહિના ઉપર થઈ ગયું પાછું.
મારવાની વાતો કરી. હું તો ભાઈનું બનું કાઢ્યું કે ભાઈના જરૂર હતી એટલે હું એ હાલે એમ કીધું.
પણ મને હાલ મહિનો થઈ ગયો ને તો મને પૈસા ના લઈ જવા પડે.
તાણા
એક કામ કર, તું ગભરાતી ના, બરાબર? અને હું
ગભરાતી ના, બે દાડા ટાઈમ આલ્યો મને કે જો બે દાડા તું એક કિલોના કલ્લો કલ્લો પાછો ના લાવીને તો હું તને ટુકડા ટુકડા કરી દઈએ.
એટલે પણ એમ નહીં કહેવું કે હાલા હારું પેલાને શું કહેવું, એને કેવી રીતે જવાબ લેવો પાછો.
તો ડોહા મારે ડોહા જો માગવો તો પડી કે પાછો મારો ડોહો જીવ લે, તમને ખબર તો.
ના, એટલે હું જઉં છું હું જઉં છું એના પાસે જઉં છું અત્યારે કે ભાઈ તું ગમે છે કે મને પૈસા પાછા લે, તારા વાયદો પૂરો થઈ ગયો.
તો પછી હવે અમને શરમ ના આવ્યું છે, હાલવા હેડતા જ નહીં.
તાણ હું એ હારું ભરાઈ રહ્યું તો શું કરું? હું એ એક જણા પાસેથી ઉછીના લાવ્યો છું, તે બે દાડા ઘેર અડ્યો કાંટા. મેં કીધું તું મહિનો થઈ જવા દે, હા ખા, મહિનો પાછો પમદાર થઈ ગયો.
હાજી ઉપર બે દાડા હેડે. હવે મારે ઘેર ધમકી ચુક્કી કહી દીધું કે બે દાડા વધારે જો, બે દાડાથી વધારે ટાઈમ ઉપર દાડા હેડે મૂકી દીધું અઠવાડિયું તો હાલો.
હા,
એટલે કે હું લેવા મહિનો ના હાલ્યો તો અઠવાડિયું હેનું હાલું? બે દાડા જો બે દાડા વાર જોવું ના લે ને પછી તારા ભાઈના સીધા ઘેર જાય અને પછી ખોટા હાલમાં થાય, તમને ખબર તો હ.
હાલી નવી લાવે છે.
તમે બંધ થાજો એક તો હોય ટેન્શનમાં હું તમને એક તો.
હા રે, હું તો સાંભળ્યું, હું હું જઉં અને એને ભેગો થઉં અને કહું કે ભાઈ તું ગમે તે કર પૈસા હાલ, મારા પેલો દાગીના છૂટા કરવાના છે અને પેલાનું ઉછીના લીધા છે એટલે લઈ લેવાના.
હા હારું હેડો તાણ હો.
હો, હું પછી તને ભેગો થઉં છું.
હા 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 વાંધો નહીં.
હા હા
હા હા.
અમુ સ્ટેશન જતું રહ્યું ભાઈ, ગમે તે પણ મારા સોળીનું મોભેરું ભર્યું ને પૈસા નતા પણ કહેવત નહીં લ્યા, જેનો કોઈ ના હોય એનો ભગવાન હોય. તાણે એવું મોભેરું ભર્યું એવું ભર્યું ને તે બધા ખુશ થઈ ગયા. આવો નેનજી આવો આવો કરતા હતા.
હા
હો ભટભાઈ,
હા, બધું પટી શું કહેવાની પટી ગયું?
હો મારા સુખ શાંતિ બધું પટી ગયું. ને સોળીનો ફોન આવ્યો તો કે આવો કે બાપા થોડો મોહનથાળ વધ્યો છે વિવાનો, તે લઈ જાઓ.
હા હા,
મેં કીધું ના બેટા તું તાર ખા ને, મારે તો એવું થોડું ખાવાનું. અમુક
ના ના, બધું પટી ગયું. શું કહેવાની પટી ગયું એટલે બસ બીજું શું જોવાનું?
હા દાગીનો લઈ જો સોડીને સોડીને જોવા કે હોનાનો દોરો કરી આલ્યો.
હા હા, ના ના, હારો છોડીને આલેલું સોય ના જાય.
ઓવ ને ભોણે ભોણીને બુટ્ટી લીધી હોનાની. નો જેવું તમે જોવો નો મોમેરા વશે વશ મેલ્યું ને, હા કલ્લોન કોબિયોન હેરેઓન હાલ્લાન બાલ્લા ઓ ઢમણોન બો ઢમણો તે બધા
બધા તમને જ જોતો હોય, દાગીના તો જોતો જ નહીં હોય કે.
ડાકો ફાટી ગયો બધાનો.
હા, આમાં હું કહું છું, આપણો વાયદો પૂરો થઈ ગયો છે, એમાં હારું પૈસા આલો.
તાને
એટલે મારે એવું છે કે લાયેલા હતા ને એટલે અમે કહું છું વાયદો પૂરો થઈ ગયો, બરાબર?
થોડું ઉતવારું બોલો. હા
આપણો પૈસા અમે તમને આલ્યા હતા ને એ રીતે મારા હારો પેલો હોમ જ લાવ્યો હતો ને, વાયદો પૂરો થઈ ગયો, એ ઉઘરાણી કર કર કરે છે કે એટલે આલો સારું એમ કે મારે પટી જાય બધું એમ. આપણને નથી વાત થઈ મહિને તો આમ પાછા આલી દે.
હનો વાયદો હના પૈસા, હનો વાયદો.
હના પૈસા કયો?
પણ બોલ્યા તે પણ મને હાલવા તો પડે કેમ કેવું તને નતું કીધું
હું તમે મને આલ્યા શીશાના આલ્યા પૈસા?
પૈસા આલ્યા છે ને તને હું તમે આવું ખોટું બોલો છો યાર.
કશું રૂપિયો મારા કોઈ રાજોરથી નહીં લીધો તો ને એ પૈસા સંભાર્યા સંભાર્યા, આમાં સંભાળતા નહીં. ચોખ્ખું કહું છું,
આવું ના હોય ને જે આવું હતું હોય યાર.
નહીં નાખવાનું ઠંડા પાણી ઘેર જઈને નહીં નાખવાનું. ને પૈસા લેવા હોય ને ગમો તો હાલત ભૂંગળું બધો ને બધો વિડીયો છે ફોનમાં.
ના પણ નહીં ને પણ એમ નહીં કેવું.
પેલી બુધાની ડોશી પાન આમ કરીને બેહી રહેતા ને એ બધો ફોટા સુધી પાડી લીધું છે. અમો બતાવું તમારા મનમાં કોઈ નેનજી બતાવું તાન પછી રૂપિયો નહીં મળે.
ના ના ને એવું નહીં કરું. નહીં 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 બતાવું, નહીં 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 બતાવું. પણ એમ કે થોડા ઘણા તો આલો એમ કેવું.
જોવો ને હું મારા ઘેર ઉઘરાણી આવશે ને કદી આ પૈસાની તો હું તો ફટે બુધાલાલ દોરી જોઈને ટસકાવડશી પાછા.
ના એવું નહીં કરું. આમ તો થોડા આલ્યા હોત તો સારું.
એક રૂપિયો ના મળે હના પૈસા હની વાત ભૂલી જવાનું ભાઈ. હું ભૂલી ગયો, હું આખી વાત તમારી ભૂલી ગયો કે ના ભૂલી ગયો મગજમાંથી કહેવાની, તો તમારા પૈસા ભૂલી જવાના.
એ તો પણ આ પણ આપણે એ વખત નહોતું કીધું કે મહિના પાછા આલે આપીએ.
હું એ તો કહેવાનું હોય, હાથીને વતાવવાના જુદા હોય ને સાબવાના જુદા હોય. કહેવત નહીં કે હાથીને દોત વતાવવાના જુદા હોય ને ચાપવાના જુદા હોય. હેડો રવાના થો, રવાના ઘર ભેગા.
અને મારે યાર મારે યાર હાલવાના હતા.
ઊંઘવા દે કોકને તરકાના હોય હેડો ખોટી પછી આ કોઈ થપ્પડ મારીને કાઢી મેલે હું ખબર છે.
મારો બેટો ફરી ગયો ને હારો આટલા બધા રૂપિયા ચોથી લાઈને પૂરા કરીને આ પેલીએ મારા તો પથ્થર ફાડી નાખે. મારો તો દોઢું બોલ્યો ને શું કરું, કદી જિંદગીમાં શેંગ ના.
આ પૈસા લેવા જો કે નેનજી ચોરી હાલ તો શું રૂપિયો એ તાને હોવા ખબર નહીં હોવા. હાવજ બગડે તો જંગલ ફફડાના, નેનજી બગડે ને તો આજુબાજુનો બધો ગોમ ફટ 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 ફફડું હોવા. ઊંઘો તાર શાંતિથી. હાય.